હું તમારા માટે ખૂબ જ સરસ લાઈક કોટન સાડીઝની વેરાયટીઝ લાવી છું. ખૂબ જ સરસ લાઈક આના અંદર પૂરો તમને વિવિંગનો વર્ક જોવા મળી જશે, જરી વિવિંગનો વર્ક છે. આનો પલ્લુ તો જુઓ, ખૂબ જ સરસ એક પીચ કલરનો સેમ્પલ છે, જેના અંદર પૂરું એમ્બ્રોઇડરીનું તમને વર્ક જોવા મળી જશે. લેસ કોન્સેપ્ટ પર સાડી રહેવાની છે. એકસો બે થી લઈને હજાર સુધીની અહીંયા વેરાયટીઝ મળી જશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું તમારા માટે ખૂબ જ સરસ લાઈક કોટન સાડીઝની વેરાયટીઝ લાવી છું, જ્યાં તમને ડેલી વેરથી લઈને આવા ટાઈપના પ્રીમિયમ કલેક્શન આર્ટિકલ્સ બધા મળી જશે. એકસો બે થી લઈને હજાર સુધીની અહીંયા વેરાયટીઝ મળી જશે, જે માર્કેટમાં ન જઈને ઇઝીલી તમે બે થી ત્રણ હજારની વેચી શકો. અને કોટન સાડીઝની વેરાયટીઝના અંદર વાત કરું ને તો ખૂબ જ વધારે ફેશનેબલ સાડીઝ અહીંયા તમને મળવાની છે. આ તમે જોઈ શકો છો, ચંદેરી કોટન થઈ ગયા, મલમલ કોટન થઈ ગયા, લિનન કોટન થઈ ગયા, કોટનની તમામ ટાઈપની તમને અહીંયા વેરાયટીઝ જોવા મળી જશે. આ સાડી જુઓ, આ ટાઈપના આર્ટિકલ્સ તમને મળવાના છે, એ પણ અફોર્ડેબલ પ્રાઇસના અંદર. ખૂબ જ સરસ લાઈક આના અંદર પૂરો તમને વિવિંગનો વર્ક જોવા મળી જશે, જરી વિવિંગનો વર્ક છે. આનો પલ્લુ તો જુઓ, લાઈક નોર્મલ સાડી કરતા પણ કોટનની સાડીનો પલ્લુ સરસ લાગતો હોય છે અને મોસ્ટલી કોટન સાડી બહુ જ વધારે ડિસેન્ટ લુક આપતી હોય છે. લાઈક યુનિફોર્મ સાડી રીતે તમે વેર કરી શકો છો. યુનિફોર્મ સાડી માટે આ ટાઈપની સાડી બહુ જ વધારે યુઝફુલ થતી હોય છે. એઝ અ યુનિફોર્મલી તમે આને સેલ કરી શકો છો. અને યુનિફોર્મ તો તમને બધાને ખબર છે કે ચારસો થી પાંચસો સુધીનો જ ઓર્ડર હોય છે, એનાથી નીચેનો ઓર્ડર હોતો નથી. લાઈક ચારસો થી પાંચસો પીસ એમ જ તમારા સેલ થઈ જશે. એટલા માટે તમને કોટન સાડી રાખવી જોઈએ. બધા પોલિટિશિયન લોકો પણ કોટન સાડી આજકાલ વેર કરતા હોય છે, સેલિબ્રિટીઝ લોકો વેર કરતા હોય છે. ઇવન ઇન્દિરા ગાંધી જે હતા ને, તે પણ કોટન સાડી વેર કરી હતી, એટલા માટે આની ડિમાન્ડ વધારે હોય છે. અને વાત કરું તો ખૂબ જ સરસ સરસ તમને અહીંયા પ્રિન્ટેડ પણ આર્ટિકલ્સ જોવા મળી જશે. તો એવા જ ટાઈપની હું તમારા માટે કોટન સાડીઝ લઈને આવી ગઈ છું. તો તમને હું એકવાર સાડીઝના સેમ્પલ્સ બતાવીશ. અમુક જે સેમ્પલ્સ છે ખૂબ જ સરસ સેમ્પલ્સ લાગ્યા હતા, તે સિલેક્ટેડ કલેક્શન હું આજે તમને બતાવવાની છું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અહીંયા તમને સ્ટોક તો ઘણો બધો જોવા મળી જશે. હું તમને એકવાર સેમ્પલ્સ પણ બતાવી દઉં મિત્રો. આ ટાઈપના કંઈક સેમ્પલ્સ તમને જોવા મળી જશે. ખૂબ જ સરસ એક પીચ કલરનો સેમ્પલ છે, જેના અંદર પૂરું એમ્બ્રોઇડરીનું તમને વર્ક જોવા મળી જશે. લેસ કોન્સેપ્ટ પર સાડી રહેવાની છે. અને આના આર્ટિકલ્સની વાત કરું, પાંચ પીસનો સેટ રહેવાનો છે. સિરોસ્કી ડાયમંડનો અહીંયા તમને વર્ક જોવા મળી જશે અને બહુ જ વધારે ડિસેન્ટ લુક આપતી આ સાડી છે. એઝ અ લાઈક સિલ્કની સાડી વેર કરી હોય ને તેવા ટાઈપનો લુક આપશે. આવા ટાઈપના તમને બધા આર્ટિકલ્સ મળી જશે. જો આ પણ એમ્બ્રોઇડરી વર્ક વિથ સિરોસ્કી વર્ક. આપણે વાત કરું તો પ્યોર કોટનની આ સાડી રહેવાની છે મિત્રો. આ જુઓ, કલર્સ તમને વેરાયટીઝ આના અંદર મળી મળી જશે અને એટલી બધી સાડી છે. આ તમે જોઈ શકો, like plain cotton, hundred percent pure cotton અને પ્લેન સાડી રહેવાની છે, જેના અંદર તમને ડિજિટલ પ્રિન્ટ જોવા મળી જશે. ફ્લાવર પ્રિન્ટેડ સાડી છે. સાડા છ મીટરની આ સાડીનો આર્ટિકલ રહેશે અને આ જેવો આ ટાઈપના તમને કોટનના અંદર વેરાયટીઝ મળવાની છે. વિથ બ્લાઉઝ પીસ રહેવાનું છે. અમુક સાડીના અંદર તમને બ્લાઉઝ પીસ મળશે અને અમુક સાડીના અંદર તમને બ્લાઉઝ પીસ ન મળે, કારણ કે કોટનની કોઈ પણ સાડીના અંદર તમને બ્લાઉઝ પીસ નથી મળતા. અને આની ડિમાન્ડની વાત કરું ને તો બધા જ લોકો વેર કરવાનું વધારે પસંદ કરતા હોય છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો વિથ બ્લાઉઝ પીસ, એટલે હું તમને બ્લાઉઝ પીસ બતાવ્યું ને તે લાઈક બ્લાઉઝ પીસ સાથે રહેશે અને ગોલ્ડન બોર્ડર સાથે રહેવાનું છે. આ ટાઈપના તમને આર્ટિકલ્સ મળી જશે. પ્રિન્ટેડ આર્ટિકલ્સ જોઈતા હોય પ્રિન્ટેડ પણ મળી જશે. અને આ જુઓ, લિનન કોટનનું આર્ટિકલ્સ છે. આ ટાઈપના તમને લિનન કોટનના જોઈતા હોય ને, આખું ડિજિટલ પ્રિન્ટના ઉપર રહેશે ને તમને કહું ને, સોફ્ટનેસ કોટનના અંદર નથી હોતી એવું લોકો કહેતા હોય છે, બટ આ જુઓ કેટલી સોફ્ટ સાડી છે, જોઈ શકો. આ જુઓ, સિલ્ક કરતા પણ સોફ્ટ સાડી રહેવાની છે લિનન કોટનની. મલમલ કોટનની જોઈતી હોય, મલમલ કોટનની પણ તમને અહીંયા સાડી જોવા મળી જશે. આખો જડીનો બોર્ડર રહેવાનો છે, આખી ડિજિટલ પ્રિન્ટ રહેશે ને ખૂબ જ સરસ એક ફ્લાવર પ્રિન્ટના અંદર આ સાડી રહેવાની છે. અને આ જુઓ, last but not the least અને પર્સનલી મારું આ ફેવરેટ આર્ટિકલ છે. આ ટાઈપના તમને ચંદેરી કોટનના અંદર પણ સાડીના આર્ટિકલ્સ મળી જશે. આપણે સિલ્કની વાત કરું ને તો સિલ્ક બહુ જ વધારે એક્સપેન્સિવ આર્ટિકલ્સ હોય છે, બટ આ એક્સપેન્સિવ નથી હોતા અને તમને આ લુક આખો સિલ્કનો આપશે. એકવાર હું આનો તમને પલ્લુ બતાવી દઉં મિત્રો. ખૂબ જ સરસ આનો તમને પલ્લુ જોવા મળી જશે. આ જુઓ, આ ટાઈપનો તમને પલ્લુ સાથે સાડી મળવાની છે. ખૂબ જ વધારે ડિસેન્ટ લુક આપવાનો છે ને પછી આ ટાઈપની પણ તમને સાડી મળી જશે. કલર કોમ્બિનેશન ખૂબ જ સરસ સરસ છે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું કે bunch to bunch set wise વસ્તુઓ જ તમને પરચેસ કરવી પડશે. સિંગલ પીસમાં ડીલ આપણે નથી કરતા. આ ટાઈપની તમને સંબલપુરી સાડી જોઈતી હોય ને તે પણ તમને મળી જશે. ઇવન ઇન્દિરા ગાંધીએ પણ આ સાડી વેર કરી હતી. સંબલપુરી સાડીનું ફેમસ એક વસ્તુ કેવું, લાઈક ઓડિશાના અંદર કેમ આ બધી ફેમસ છે, આ જે સાડીના અંદર કલર્સ છે ને તે જગન્નાથ ભગવાનનું મુખ છે ને તેના ટાઈપના એ કલર્સ આના અંદર લેવામાં આવ્યા હતા અને આ જે પ્રિન્ટ છે ત્યાં વધારે ફેમસ છે, એટલા માટે તમે આ ટાઈપના પણ કલેક્શન મૂકી શકો છો. બધા સ્ટેટના, બધા કલ્ચરના લોકોએ અપનાવ્યું હતું. તો હવે તમે શાની રાહ જુઓ છો મિત્રો? એકવાર આ ટાઈપના એકવાર કલેક્શન લઈને જાઓ, જુઓ કઈ રીતે બિઝનેસ ચાલે છે અને ખૂબ જ સરસ સરસ અમને અહીંયા તમને વેરાયટીઝ પણ જોવા મળી જશે. આ તો કોટન કાઉન્ટર હતું, કોટન સાડીઝનું કાઉન્ટર હતું. અને ઇવન જો તમને ફેન્સી વેરાયટીઝ જોઈતી હોય ને સાડીઝના અંદર, આપણા પાસે ફેન્સી વેરાયટીઝ પણ અવેલેબલ છે. ડેલી રૂટીનના કલેક્શન છે, પ્રિન્ટ કેટલોગના પણ આર્ટિકલ્સ છે મિત્રો. Ladies wear, men's wear, gents વેરના અહીંયા તમને થાઉઝન્ડ પ્લસ ઓફ વેરાયટીઝ મળી જશે. તો મિત્રો, રાહ શાની જોવો છો? આપણે વિઝિટ કરો. વિઝિટ માટે એડ્રેસ હશે Surana one zero one, Sahara Darwaja, Ground Floor પર અજમેરા ફેશન જોવા મળી જશે, જે સુરત રેલવે સ્ટેશનથી એક કિલોમીટરના અંતર પર છે મિત્રો. અહીંયા તમને એક જ રૂફના નીચે બધું કલેક્શન મળી જશે અને આપણા ત્યાં પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી છે, વિડીયો કોલની સુવિધા મળી જશે અને કોઈ કલેક્શન સારું લાગ્યું હોય તેનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ પર મોકલી શકો છો અને પ્રાઇસ જાણી શકો છો અને ત્યાંથી પણ શોપિંગ કરી શકો છો. તો બસ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. બેલ આઇકોન છે તેના પર પ્રેસ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.